સ્વાગત છે તમારું ફરી એક આજ ના નવા વિડીયો અંદર મિત્રો આજના ના અંદર આપણે આજ તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું આજે તારીખ થઈ છે 10/1/2024 વાર થયો છે શનિવાર ઉતરાયણ નિમિત્તે હપ્તો જાહેર 22મો હપ્તો તારીખ જાહેર 22મો હપ્તો જાહેર રાતોરાત લેવો એ મોટો નિર્ણય 2000 ને બદલે મળશે 4000 રૂપિયા નો હપ્તો આગળના સમાચાર વાત કરીએ તો વર્ષ 2026 માં ચોમાસાની પરેશ ગોસ્વામીની મોટી આગાહી રેશન કાર્ડ ધારકો માટે મોટો સમાચાર કિસાન ક્રેડિટ કાર્ડ ખેડૂતો માટે ખુશખબર

કે આ પ્રવાઝ નો આ વિડીયો આ ગામ આ સુધી પહોંચી રહ્યો છે તો વિડીયોની વાત કરીએ તો આગાહી ગોસ્વામી દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી રહી છે કરેલી આગાહી માટે સારા સમાચાર સમાન છે અનુમાન મુજબ વર્ષ બે ચોમાસાની શરૂઆત બાર જૂન લઈને સોળ જૂન વચ્ચે થઈ શકે છે આનો અર્થ એ થયો કે ચોમાસુ સમયસર અથવા તો સામાન્ય કરતા

ક્યુઆર કોડ સ્કેન સિસ્ટમ અમલમાં આવશે કેમ બદલાઈ રહી છે સિસ્ટમ વારંવાર જશે સર્વર ડાઉન થવાની સમસ્યા મોટી ઉંમરના વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટ ન આવવાની માથાકૂટ અનાજ લેવા માટે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે થતી લપજપ હવે માત્ર ક્યુઆર કોડ સ્કેન કરવાથી જ અનાજનો જથ્થો મળી જશે વાત કરીએ વ્યાકરણના સમાચારની તો કિસાન ક્રેડિટ કાર્ડ ખેડૂતો માટે ખુશ ખબર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલ ઐતિહાસિક વધારાને પગલે નવી ઊંચાઈએ છે છે મહત્વનું એ કે ક્રેડિટ જે છે મર્યાદા સત્તાવાર રીતે ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવી હોવાની દેશભરની આશરે સાત કરોડ ખેડૂતોની તેમની પદ્ધતિઓને જે છે આધુનિક બનાવવા માટે નોંધપાત્ર સંસ્થાકીય ધિરાણ આપવા માત્ર છે વાત કરીએ વ્યાકરણના સમાચારની તો પીએમ કિસાન યોજનાનો બાવીસ તો કેરી જેમાં વર્ષમાં ત્રણ હપ્તા છ હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે આ વર્ષનો પહેલો જે છે અને યોજનાનો ભાવિસો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે તેની જે છે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ખેડૂતો એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ જેથી આ હપ્તો તમારા ખાતામાં ત્યારે જ આવશે જ્યારે તમને નિયમોમાં રહેલા ફેરફારને જાણતા હશો અને તે પ્રમાણે અનુસરશો મીડિયા રિપોર્ટ્સ મુજબ એવું માનવામાં આવી રહ્યું છે કે યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે જો કે સરકાર દ્વારા જે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી યોજના સંલંગ તમારી માહિતી માટે જે છે ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની અધિકૃત વેબસાઈટની ચેક કરતા રહેવું જોઈએ જેથી કરીને મહત્વની જાણકારી તમને મળી રહે વાત કરી આગળના સમાચાર બજેટમાં ખેડૂતોની રાહતની અપેક્ષા કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર છબ્બીસમાં રજૂ બાકી નથી રહ્યો પણ પરિણામે દેશની કૃષિ ક્ષેત્રનો એક મોટો જે છે વર્ગ આગામી બજેટ પર નજીકથી નજર રાખી રહ્યો છે વધતા ખેતી ખર્ચ અને મોંઘવારીના દબાણ વચ્ચે ખેડૂત સરકાર પાસેથી રાહતની આશા રાખી રહી છે રકમમાં વધારો થવાની અપેક્ષા જે છે આશા રાખવામાં આવી છે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આપવામાં આવતી સહાયમાં વધારો કરશે હાલમાં ખેડૂતોને આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે જેથી સંજોગોમાં રકમથી અપૂરતી લાગે છે તેથી એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સરકાર વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં વધારીને દસ હજાર કરવાની જાહેરાત કરી શકે છે વાત કરીએ આગળના અંતિમ સમાચારની તો સોલર લગાવતા હોય તો બંધ રાખજો ગુજરાતમાં હવે સૌ ઉર્જા વિકલ્પ તરીકે જે છે રૂપટોપ પવન ચક્કી લોકપ્રિય થઈ રહી છે સોલર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે જ્યારે આ નાની પવનચક્કી રાતે પણ સતત પાવર જનરેટ કરી શકે છે ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાતી પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે સોલર સિસ્ટમ સરખામણીએ તેની કિંમત ઓછી અને તેના ફાયદા ચાર ગણા વધુ હોવાનું મનાઈ રહ્યું છે તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીશું વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાજ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મળીશું આગળના વિડીયોમાં ત્યાં સુધી જય ભારત જય હિન્દ